નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ એનએક્સ મોડલ મિત્રો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો, કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને મિત્રો કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો આજની વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો જીતેશભાઈને વેચવાનું છે. કન્ડિશનની વાત કરું તો ખૂબ જ સાચવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. સાચવેલું અને ઓછું ચલાવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં મિત્રો હાલમાં કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ કંપની કટ ન્યૂ હોલેન્ડ મિત્રો કંપની કટ જોવા મળશે. Gear hydraulic complete, engine powerful મિત્રો, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં. બાકી ટ્રેક્ટરમાં તમે જે બમ્ફર લગાવેલું છે એ પણ જોઈ શકો છો. સિત્તેર ટકા જેવા મિત્રો, સિત્તેરથી એંસી ટકા જેવા તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. મોડલની વાત કરું તો બે હજાર અને એકવીસના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી કિંમત રાખેલી છે પાંચ લાખ અને વીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ અને ગામ છે મિત્રો ભંડુરી, એટલે કે તમને આ ટ્રેક્ટર ભંડુરી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો જીતેશભાઈના નંબર આપેલા છે, કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.